લોકસભાના ચૂંટણીના અંતિમ પ્રચારમાં વલસાડ લોકસભા બેઠક ઉપર રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વાપી બજારમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો. ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં નાણામંત્રી સાથે વાપી નગરપાલિકાના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ બજારમાં નીકળ્યા હતા. વાપી વર્ષોથી ભાજપનો ગઢ રહ્યો છે, ત્યારે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈને ડોર ટુ ડોર પ્રચારમાં અભૂતપૂર્વ સમર્થન મળ્યું હતું. તો બીજી તરફ અમિત શાહના પ્રવાસ પછી સાતે સાત વિધાનસભા એટલે કે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધ્યો છે. તેમજ ત્રીજી વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બને તે માટે અમિત શાહે લોકોને વધુમાં વધુ મતદાન કરવાની હકાલ કરી હતી. 7 તારીખે લોકો વધુથી વધુ મતદાન કરે તે નાણામંત્રીએ અહીં અપીલ કરી હતી.
26 લોકસભાના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલના પ્રચાર અર્થે સમગ્ર વાપી નગરપાલિકાની ટીમ ઉતરી છે અને સાથે સાથે શહેરના સર્વે કાર્યકર્તાઓ ઉતર્યા છે. અને આ વિસ્તારના વેપારીઓ જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે સમર્પિત છે, એમને ડોર ટુ ડોર મળવાનું થયું અને ભારતીય જનતા પાર્ટી માટે મોદી સાહેબને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટેની એક હાકલ કરી, જેનો પ્રતિસાદ લોકોએ એકદમ પ્રેમ અને હૂંફથી આપ્યો અને એશ્યોરન્સ આપ્યું કે 7મી તારીખે સવારે 7 વાગે એ લોકો ચોક્કસ મતદાન કરશે અને ભારતીય જનતા પાર્ટીનો વિજયની પોતાનો ફાળો આપશે. સમગ્ર વિધાનસભા સાથે સાથ વિધાનસભાના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ હતો અને બધા કાર્યકરો પણ હાજર અને મેદાન એટલું ફૂલ હતું કે બીજી આજુબાજુમાં ઘણી બધી પબ્લિક ઉભરાતી હતી. અમે કરી કાર્યકરોના મનમાં એક નક્કી થઈ ગયું કે જે વિપક્ષી છે એમની પાસે કોઈ વડાપ્રધાન પદનો ઉમેદવાર નથી અને ભારતીય જનતા પાર્ટીએ અગાઉથી જ જાહેર કરેલ ઉમેદવાર આપણા મોદીજી છે, એટલે લોકોને એક તરફી મોદીજીને સમર્થન આપવા માટે હાકલ કરી.